ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે ત્રણ ગાડીની જાહેરાત છે, જે બધી ગાડીઓ મિત્રો ફર્સ્ટ ઓનર એટલે કે એક ઓનર ગાડી છે અને એકદમ સાસુલી tip top original to original ગાડીઓ છે. જેની અંદર મિત્રો મારુતિ સુઝુકીની બે ગાડી છે, જેમાં સ્વિફ્ટ ટુકડો અને સ્વિફ્ટ ડિઝાયર, અને ટોયોટા કંપનીની એક ગાડી છે ટોયોટા ઇનોવા ક્રિસ્ટા. આ બધી ગાડી વિશે મિત્રો માહિતી આ વિડીયોમાં પૂરી આપવામાં આવી છે. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર, આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. GJ 35ના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે. અને ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનરની અંદર આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ગાડીમાં બેટરી નવી નખાવેલી છે. ફક્ત અને ફક્ત 1,07,000 કિલોમીટર ગાડી જેન્યુન ફરેલી ગાડી છે. ગાડીના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો મિત્રો 70% ટાયર કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે. આ સ્વિફ્ટ ગાડીમાં મિત્રો રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ ચાલુ જોવા મળી જવાની છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ટીપ ટોપ કન્ડિશનમાં સીટ કવર એકદમ નવા સીટ કવર તમને જોવા મળી જવાના છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 3,80,000 રૂપિયામાં આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. હા મિત્રો, 2017નું મોડલ ફર્સ્ટ ઓનર ગાડી ફક્ત અને ફક્ત 3,80,000 રૂપિયાની અંદર ગાડી વેચવાની છે. આ ડિઝાયર ગાડી તમને રાજકોટમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, ટોયોટા કંપનીની ઇનોવા ક્રેસ્ટા. આ ઇનોવા ગાડી વેચવાની છે. GJ 18ના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2020નો 11મો મહિનો એટલે કે 2020-21નું મોડલ છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનર ઇનોવા ગાડી તમને જોવા મળી જવાની છે. અને આ ગાડી મિત્રો જેન્યુન 41,000 કિલોમીટર ચાલેલી છે. આ ઇનોવા ગાડી તમને ઓટોમેટિક 2.8 Z વર્ઝનની અંદર જોવા મળી જવાની છે. અને ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ઇન્સ્યોરન્સ મિત્રો પૂરો થઈ ગયેલો છે. ગાડીમાં એલઈડી સાઉન્ડ સિસ્ટમ લગાવેલું છે, રિવર્સ કેમેરા સિસ્ટમ છે. રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો ચાલુ તમને જોવા મળી જવાની છે. ગાડીના સીટ કવરની વાત કરીએ તો એકદમ નવા સીટ કવર છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર આ આખી ગાડી તમને જોવા મળી જવાની છે. આ મિત્રો કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, આ ઇનોવા ગાડીની કિંમતની વાત કરીએ તો 16,51,000 રૂપિયાની અંદર આ ઇનોવા ગાડી વેચવાની છે. આ ઇનોવા ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.
મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ટુકડો. આ સ્વિફ્ટ ટુકડો ગાડી મિત્રો વેચવાની છે. GJ 3ના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2021નું મોડલ છે અને VXI વેરિયન્ટમાં આ ગાડી છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર સ્વિફ્ટ ટુકડો ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે અને ટાયરની વાત કરીએ મિત્રો તો 80% ટાયરની કન્ડિશનમાં તમને ટાયર જોવા મળી જવાના છે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 5,25,000 રૂપિયામાં આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. આ મિત્રો 2021નું મોડલ, ફર્સ્ટ ઓનર અને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત 5,25,000માં વેચવાની છે. આ સ્વિફ્ટ ગાડી તમને રાજકોટમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.